Surat હમણાંથી ખૂબ ચર્ચામાં છે. પહેલા તો પાટીદાર દીકરી આપઘાત કેસ અને ફરી એકવાર ચર્ચામાં આવ્યું સુરત, અને આ વખતે ઘટના બની છે છેડતીની. પણ આ વખતે પોલીસ કોઈ કાર્યવાહી કરે એ પહેલા જ ગામ લોકોએ ફેંસલો કરી નાખ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. સુરતની અંદર છેલ્લા 2 થી 3 દિવસ દરમિયાન એક જે આખી ઘટના સામે આવી, સુરતની જે પાટીદારની જે દીકરી છે એમણે આત્મહત્યા કરી અને પછી આખો જે આ કિસ્સો છે ચગ્યો, ત્યારે ફરી એકવાર સુરતનું એક નાનું એવું ગામ છે અને આ ગામ છે કરચેલિયા. એ ગામમાં સગીર બાળકી સાથે છેડતીની ઘટના બની અને હોબાળો થયો. 23 વર્ષના દુકાનદારે પેન્સિલ ખરીદવા આવેલી 13 વર્ષની છોકરી સાથે છેડતી કરી અને આ વાત એ નાની દીકરીએ તેના પરિવારને કહી અને પછી દીકરીના પરિવારે પોલીસમાં ફરિયાદ પણ નોંધાવી. પણ પોલીસનું કામ પોલીસે ન કર્યું એટલે લોકોએ ફેંસલો કરી નાખ્યો. રાત્રે દુકાનદારની દુકાને હોબાળો મચાવનાર લોકોનો એવો આરોપ છે કે મહુવા પોલીસને ખબર હતી, ફરિયાદ નોંધાવી હતી, છતાં પોલીસે કોઈ જ કાર્યવાહી ન કરી અને મામલો થાળે પાડવાનો પ્રયત્ન કર્યો. પણ પોલીસ આ આરોપોને નકારી રહી છે. પોલીસનું એવું કહેવું છે કે આરોપીને કસ્ટડીમાં લેવામાં આવ્યો અને પોલીસ સ્ટેશનના લોકઅપમાં નહીં પરંતુ સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચના લોકઅપમાં રાખવામાં આવ્યો. અને આ બાબતની જાણ કરચેલિયા ગામના લોકોને થઈ એટલે તેઓ ગુસ્સે ભરાયા અને જે વ્યક્તિએ છેડતી કરી હતી અને છેડતી કરનારની દુકાન બહાર મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા. દુકાનની બહાર આગ લગાવી, શટર તોડી નાખ્યું, દુકાનમાં પણ તોડફોડ કરવામાં આવી, એમનું જે ટેબલ હતું એ પણ બહાર કાઢીને સળગાવવામાં આવ્યું. જ્યારે આગ ચંપી અને તોડફોડ થઈ ત્યારે પોલીસના વાહનો પણ સ્થળ ઉપર હાજર હતા. લોકો એવું પણ કહી રહ્યા છે કે પોલીસ ગામ લોકોને રોકવાને બદલે મૂક પ્રેક્ષક બનીને જોઈ રહી હતી. જ્યારે ક્યાંક પોલીસને એવું લાગ્યું કે આ મામલો છે હવે વધુ ઉગ્ર બનવાનો છે એટલે વધારે પોલીસનો કાફલો ત્યાં બોલાવવામાં આવ્યો. પોલીસનો વધુ કાફલો અને એમની સાથે ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે આવ્યા અને પરિસ્થિતિને કાબૂમાં લેવાનો પણ પ્રયત્ન થયો. હવે જ્યારે આખી ઘટના સામે આવી છે ત્યારે સુરત ગ્રામ્ય પોલીસના જે ડીવાયએસપી છે તેમણે આખી બાબતને લઈને શું કહ્યું છે તે સૌથી પહેલા સાંભળીએ અને દ્રશ્ય ઉપર નજર કરીએ કે જ્યાં ગામ લોકો વિફર્યા હતા, જે દુકાનદાર છે એમની દુકાન આખી તોડી નાખવામાં આવી, આગ ચંપી કરવામાં આવી.
ખોલી ખોલી ઉડા લાખે ને કે બધું બેઠે આપી દે બાજુ.
બધું એમ પબ્લિક હજાર ત્યાં લગીન બટલાઈ જ દે છે, એને એક શાંતિ જ નહીં થતી.
મેં અહીંયા કરાવ્યો સાયકલ લઈને, મને બીક લાગ્યા કરે.
હવે પેલું સટર હતું, તારે ઠેપી રાખવી છે પણ જોવા હું જોવા તે નહીં કરે.
એ ઉડાડ્યું બધું. ઘર લાયકું કાચ બાચ બધું.
મને અંદરનું દુકાનમાં તો બધું હલકાઈ દીધું.
હે?
દુકાનમાં અંદરનું બધું હલકાઈ દીધું.
હા, એની ઉપર વાયર બાજુ નહીં કઈ થાય તો સારું.
હમ. કઈ થાય. હે, હા, આ લોકનું પણ.
બા ઉડાડે તો ને. હે, હા હા, આ બાજુ ઉભો રહી જા. હે.
એ તો કોઈ લઈ નહીં, સીધું લાખી જ દે એમ.
બારડોલીના કરચલિયા ગામે સવારે એક બનાવ સામે આવ્યો છે. એમાં નાબાલિક દીકરી છે અને એની કોઈ દુકાનદારે સામાન લેવા જતા છેડતી કરેલી છે એવી ઘટના સામે આવેલી હતી. એ બાદ પોલીસને ખબર પડતા પોલીસ ઘટના સ્થળે ગયેલી અને એમને ફરિયાદ કરવા માટે બી બોલાવેલા. પણ મીનવાઇલ ગામ લોકોને સ્વાભાવિક છે કે નાબાલિક દીકરી હતી એટલે રોષ થયેલો અને એમાં ગામ લોકો ભેગા થઈ ગયેલા ટોળું, અને ગામ લોકોએ દુકાનદારનો થોડો ઘણો દુકાનમાંથી સામાન કાઢી, એક ટેબલ કાઢી અને દુકાનની બહાર એ ટેબલને સળગાવવાની કોશિશ કરી. ટેબલ સળગાવેલું પણ પોલીસ આવી ગયેલી, પૂરતો પોલીસ બંદોબસ્ત થયો અને ગામવાળાનો રોષ હતો. એમાં પોલીસે ગામવાળાઓને સમજાવેલ કે ભાઈ ખરેખર આરોપી છે એ અટક કરી લીધેલ છે, લોકલ ક્રાઇમ બ્રાન્ચે અટક કરેલ છે. અને પછી ગામવાળાઓને ખબર પડતા કે નહીં, પોલીસે આરોપી બી અટક કરી લીધેલી છે અને પૂરતો બંદોબસ્ત છે. એટલે હાલ માહોલ શાંતિનો છે, ગામ લોકો અત્યારે શાંતિમાં છે. સરપંચ સાથે બી મારી વાત થઈ છે અને તમામ અત્યારે માહોલ ખેરિયત છે.
સાહેબ, અત્યારે કયા પ્રકારનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે ગામમાં?
અત્યારે 4 પીઆઈઓ છે, 8 પીએસઆઈ છે અને અમારી પાસે 32 જવાનો છે અને 80 હોમગાર્ડ છે. તમામ ગામમાં બંદોબસ્ત ગોઠવી દીધેલો છે અને આ બાબતે કોઈ રોષ ન થાય તે બાબતે અમે આગેવાનો બી બોલાવેલા છે અને એમની સાથે પણ હું મિટિંગ કરવાનો છું.
સુરતની અંદરથી જે આ છેડતીની ઘટના સામે આવી છે અને લોકોએ ક્યાંક ફેંસલો કરી નાખ્યો છે, તેમને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.